મહિલા ભટકી ગયેલી હાલતમાં ભરૂચ રેલવે સ્ટેશન નજીક મળી આવતા એક અજાણી સેવાભાવી વ્યક્તિ દ્વારા માહિતી મળતા સેવા યજ્ઞ સમિતિના કાર્યકરોએ તેમના નાથ વૃદ્ધાશ્રમમાં રાખ્યા હતા શરૂઆતમાં મીનાદેવી કોઈ ભાષામાં સંવાદ નહીં કરી શકતા હોવાથી તેમનો સંપર્ક પરિવાર સાથે થઈ શક્યો નહીં કેટલીક વખત બાદ એમણે પોતાનો જૂનો કોન્ટેક્ટ નંબર યાદ આપ્યો એ નંબર દ્વારા તેમનું ઝારખંડના ગામ સાથે જોડાણ સાબિત થયું પછી મળેલા સંપર્ક મુજબ મીનાદેવી રાજસ્થાનમાં રહેતી પોતાની નાની પુત્રી અને જમાઈને મળવા ટ્રેન દ્વારા જતા ગુમ થઈ ગયા હતા સ્થાનિક ભાષા સિવાય કોઈ બીજી ભાષા ન આવડતા અને સામાન ચોરી જતા તેઓ તરછોડાઈ ગયા હતા

સંસ્થાના અનાથ જે રોડ વર્ષે રઝળતા હોય અથવા તો રેલવેમાંથી અથવા તો સ્લમ એરિયામાંથી કે સિવિલ હોસ્પિટલમાંથી અહીંયા આશ્રય લેવા આવતા હોય છે સંસ્થાના વોલિન્ટિયર તેમનું કાઉન્સલિંગ કરે અને ત્યાર પછી ડોક્ટરની એડવાઇસ મુજબ તેની ટ્રીટમેન્ટ કરાવે છે અને એને રોજિંદી જિંદગીની પણ એમની કાળજી લેતા હોય છે ગત ડિસેમ્બર મહિનામાં ભરૂચ રેલવે સ્ટેશન પાસેથી કોઈ પેલા સેવી કોઈ માણસનો ફોન આવ્યો તો કે કોઈ બેન અહીંયા છે તો સંસ્થા ત્યાંથી લઈ અહીંયા આશરો માટે લઈ આવી હતી એમનું કાઉન્સલિંગ કરતા જ્યારે એમને પૂછવામાં આવ્યું કશું જ બોલી નહીં શકતા હતા અને એટલે સમજી નહીં શકતા કારણ કે એમની ભાષા અમને નહીં ખબર કે એમની ભાષા અમને નહીં ખબર પડતી ધીરે ધીરે થોડી એમની સારવાર થઈ થતા થતા પછી એમને એમનું પોતાનો અધૂરો એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તે પણ જે અધૂરો હતો એના પર ઘણા દિવસ સુધી કોન્ટેક્ટ કરવા પછી એમના પરિવારનો કોન્ટેક્ટ થયો ત્યારબાદ એમના જે જમાઈ છે જે રાજસ્થાન રે છે તેમની સાથે વાત થતા એમને અમને જાણકારી આપી કે એમનું નામ મીના દેવી ગોવિંદ ચૌધરી છે ઉંમર આશરે પંચાવન વર્ષ છે અને એ ત્યાં કાબરા કાલા હૈદરનગર એ બાજુના રહેવાસી છે ઝારખંડના એ રહેવાસી છે અને એ એમની નાની છોકરી જે અહીંયા રાજસ્થાન મેરેજ થયા હતા તેમને મળવા માટે ટ્રેનમાં નીકળી ગયા હતા પણ એકચુલી એમને ત્યાંની પ્રાદેશિક ભાષા સિવાય કશું આવડતું નહીં હતું એના માટે એ અને ટ્રેનમાં કંઈક એમનો સામાન પણ ચોરાઈ ગયો હતો એટલે ક્યાં ગુમ થઈ ગયા ક્યાં ઉતર્યો એમને ખબર નહીં હતી અને ત્યાં રાજસ્થાન પહોંચ્યા નહી હતા એટલે એ લોકો ત્યાં રાજસ્થાન પણ રેલવે સ્ટેશન પર અને એમના ઝારખંડ છે ત્યાં રેલવે સ્ટેશન પર ઘણા દિવસો તપાસ કરી પણ એમને કશું મળ્યું નહીં એટલે અમે એકચ્યુઅલી આશા પણ છોડી દીધી હતી પણ જયારે અમારા સ્વયંસેવકના અથાગ પ્રયત્નોએ જયારે એમના ફેમિલીનો કોન્ટેક્ટ થયો તો ત્યારે આજે તમે જોઈ શકો કે એના પરિવારના સભ્યો એમને અહીંયા લેવા આવ્યા છે અને ઇવન ત્યાંના ગામના લોકો પણ રેગ્યુલર આ છેલ્લા દસ દિવસથી મીના દેવી જોડે વાત કરી છે એવી રીતે રોજ સવારે છ વાગે ફોન કરે અને એમની સાથે જાણકારી કે ભાઈ તમે કેમ છો કુસો છો વિડીયો કોલ કરીને વાત કરતા હોય એ સંસ્થા આવા ઘણા બધા આવા જે લોકો ટેમ્પરિયારી મેન્ટલની સ્થિતિને કારણે ઘર છોડી દીધેલું હોય રેલવે રોડ એક્સિડન્ટને કારણે આવી ગયા હોય એ લોકોને પોતાના ઘર સાથે મેરાપ કરાવે છે અને હાલમાં તમે જોઈ શકો છો કે બસો જેટલા લોકો અહીંયા જે અનાટ લોકો રહે છે એકચુઅલી એમનો પરિવાર નથી અમારા પરિવારના પરિવારના સભ્ય તરીકે કાળજી લેતા હોય છે પ્રજાપતિ હૈ કુ દિન પહેલે મેસુ માતાજી વો કહી રાજસ્થાન આ રહી હતી બેઠને છે ખો ગઈ થઈ બહુ ઢૂંડને બાદ મેં ભી હે નહીં મિલી બહુ કોશિશ કીધી હમલો ફર હવે હિમાંશુ સર્જી કા કોલ આયા હતા ઓર એમી સંસ્થા મેં હે હેં કૉન્ટેક્ટ કર બુલાયા હતા બહુ ખુશ હું કે આજ મે સાસુ માતાજી મુજે મિલ ગઈ હે